આગામી પાંચ દિવસ ઉત્તર, મધ્ય અને દક્ષિણ સહિત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે વરસાદની આગાહી કરાઈ છે, અમદાવાદમાં પણ વહેલી સવારે વરસાદ વરસ્યો છે. ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. હું મારા સહયોગી મયુરીને કહીશ કે જે ગુજરાતભરમાં જે વરસાદની આગાહી કરવામાં આવી છે, સમગ્ર વરસાદની માહિતી અંગે માહિતી આપે. જી મયુરી.
થઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ, આજ સવારથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે આખા રાજ્યમાં. અને અત્યારે હાલ આપ જોશો તો વિંડીના માધ્યમથી હું આપને બતાવવા માંગીશ કે જે પ્રકારે સિસ્ટમ સક્રિય થઈ છે, એક ઉપરની સાઈડથી એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ એક સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે આપણને, અને બીજી તરફ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક જે ભાગો છે તેમાં પણ સિસ્ટમ સક્રિય છે. ખાસ કરીને વાત કરીએ સુરત તરફ એક સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે, એટલે સુરતમાં ભારે વરસાદની આજની આગાહી છે. આવતીકાલે એટલે લગભગ બે થી ત્રણ દિવસ સુધી સુરત અને સુરત સહિતના દક્ષિણ ગુજરાતના જે કેટલાક ભાગો છે તેમાં ધોધમાર વરસાદ પડી શકે છે. અને ત્યારબાદ આપણે જો થોડા ઉપર જોઈએ, મધ્ય તરફ જો આપણે જોઈએ તો ભરૂચ, રાજપીપળા, વડોદરાના જે વિસ્તારો છે ત્યાં સિસ્ટમ સક્રિય છે, એટલે ત્યાં હજુ પણ વરસાદ પડશે. આજની આપણે જો વાત કરીએ, આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. આજે અમદાવાદમાં પણ વરસાદ વરસ્યો છે. અમદાવાદ સહિત વડોદરા અને ગાંધીનગરમાં પણ વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. અને સૌથી વધુ વરસાદ આજે પડ્યો છે નડિયાદમાં, ખાસ કરીને આપણે વાત કરીએ, અને ત્યારબાદ જે દાહોદ છે. પરંતુ સૌરાષ્ટ્રની જો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ છે અને અમુક ભાગોમાં વરસાદ નથી. એટલે સૌરાષ્ટ્રમાં આજે જો આપણે વાત કરીએ તો અમરેલી છે, જુનાગઢ છે, ત્યાં થોડો વરસાદ જોવા મળ્યો છે. પોરબંદર બાજુ થોડો વરસાદ જોવા મળ્યો છે, પરંતુ તેમ છતાં રાજકોટના જે અમુક ભાગો છે ત્યાં હજુ વરસાદ આપણને નથી જોવા મળ્યો. અને ખાસ કરીને જે ભાવનગર છે તો ભાવનગરના અમુક ભાગોમાં પણ હજુ વરસાદ નથી. તો આ પ્રકારે પોરબંદરમાં પણ થોડોક જ વરસાદ છે. જે જામનગર જે છે, જામનગરના થોડાક વિસ્તારોમાં આપણને હજુ પણ વરસાદ જોવા મળ્યો છે. અમદાવાદની જો આપણે વાત કરીએ, અમદાવાદ છે, મહેસાણા છે, જે વિરમગામ છે, હિંમતનગર છે, સાબરકાંઠામાં ખાસ કરીને અત્યારે વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં આખરે મેઘમહેર થઈ હોય તેવું કહી શકાય, કેમ કે ઘણા દિવસથી જ્યારે વરસાદી જે સિસ્ટમ હતી તે મૂળ કચ્છમાં, સૌરાષ્ટ્રમાં ત્યાં જ સક્રિય હતી, દક્ષિણ ગુજરાતમાં જ ફક્ત આપણને જોવા મળી રહી હતી અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો હજુ પણ કોરાકટ હતા. જો કે હવે જે સિસ્ટમ છે હવે તે બદલાઈ છે અને હવે ધીરે ધીરે ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં પણ ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને એવા ખેડૂતો કે જે ખરીફ પાકોનું વાવેતર કરતા હોય તેમનામાં આનંદની લાગણી એક પ્રકારે જોવા મળી રહી છે. એટલે ઉત્તર ગુજરાતના રહેવાસીઓ માટે, ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે એક સારા સમાચાર છે તેમ કહી શકાય કે વરસાદની સ્થિતિ હવે આખરે સુધરવા પામી છે ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં. પરંતુ જો આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સુરત, કેમ કે હજુ વિરામ હતો માંડ બે થી ત્રણ દિવસનો અને વડોદરા વડોદરામાં પણ આપણે વાત કરીએ તો વિશ્વામિત્રી નદીનું જળસ્તર ખૂબ જ વધી ગયું હતું, જે પ્રકારે વરસાદની સ્થિતિ અને તમામ પૂરની સ્થિતિ જોવા મળી હતી, પરંતુ સંકટ હજુ ટળ્યું નથી એમ કહી શકાય. સુરત અને વડોદરાના જે વિસ્તારો છે, એટલે કે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, તો હજુ પણ વરસાદની આગાહી છે. હવામાન વિભાગની જો આપણે વાત કરીએ શિવાની, તો અઠ્યાવીસ જુલાઈથી લઈને એક ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે અને હું આપને જણાવવા માંગીશ કે આખરે ક્યાં ક્યાં વરસાદની આગાહી જે છે તે હવે કરવામાં આવી છે. ખાસ કરીને આપણે આજની જો વાત કરીએ તો આજની આગાહી જે છે તે ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદમાં આજે છે જ આગાહી. આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદની આગાહી છે અને આ જે આગાહી છે તે ભારે વરસાદની આગાહી છે ખાસ કરીને, અને ઓરેન્જ એલર્ટ પણ અમુક ભાગોમાં આપવામાં આવ્યું છે. અને ત્યારબાદ આપણે જો વાત કરીએ ત્રીસ તારીખની, જો આપણે વાત કરીએ તો ત્રીસ તારીખમાં પણ લાઇટ ટુ મોડરેટ રેન એટલે હળવાથી ભારે વરસાદની આગાહી છે અને તે જે આગાહી છે તે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, ગાંધીનગર, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી એટલે કે દક્ષિણ ગુજરાતમાં હજુ પણ બે થી ત્રણ દિવસ માટે હળવાથી ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ આપણે જો આગળ વાત કરીએ ત્રીસ તારીખની જો આગાહી છે તેની આપણે વાત કરીએ, એકત્રીસ તારીખની જો આગાહીની આપણે વાત કરીએ તો ઘણા એવા વિસ્તારો છે રાજ્યમાં, ખાસ કરીને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, બનાસકાંઠા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા. ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની જો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે એકત્રીસ તારીખે. અને ત્યારબાદ જો આપણે આગળ વધીએ તો પહેલી તારીખની જે આગાહી છે તે પહેલી તારીખમાં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, છોટાઉદેપુર, અરવલ્લી, ખેડા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી. આ સાથે જ સૌરાષ્ટ્રની જો આપણે વાત કરીએ તો ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં. તો ખાસ કરીને આપણે વાત કરીએ કે જે પ્રકારે વરસાદની સ્થિતિ હાલ જોવા મળી રહી છે, ઘણી એવી જગ્યાએ તારાજીના દ્રશ્યો પણ સર્જાયા છે. ખાસ કરીને આપણે વાત કરીએ નડિયાદમાં સૌથી વધુ વરસાદ છે અને દાહોદ સંતરામપુરમાં જે પ્રકારે સૌથી વધુ વરસાદ છે, ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે અને ત્યાંની જે સ્થિતિ છે ત્યાં રસ્તા પર પાણીની નદીઓ જાણે વહી રહી હોય. વરસાદી વરસાદના કારણે જે ગામડા છે, ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને હજુ પણ પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. દાહોદ આસપાસની જેટલી પણ નદીઓ છે તે નદીઓના જળસ્તર વધ્યા છે, જેના કારણે આ નદી કાંઠે વસેલા જેટલા પણ ગામડાઓ છે, ગ્રામ્ય વિસ્તારો છે, ત્યાં પૂરના પાણી ભરાયા છે અને એક પ્રકારે રહેવાસીઓ માટે આફત સર્જાઈ હોય તે પ્રકારનું એક દ્રશ્ય સામે આવી રહ્યું છે તેમ કહી શકાય. નડિયાદ, દાહોદ, સંતરામપુરમાં આ પ્રકારની સ્થિતિ આપણને જોવા મળી રહી છે. તો ખાસ કરીને આપણે વાત કરીએ, હજુ પણ હું તમને એક વાત કહું કે મધ્યપ્રદેશથી પણ એક સિસ્ટમ આપણને જોવા મળી રહી છે. વિંડીના માધ્યમથી હું આપને બતાવવા માંગીશ કે આ જે ભાગ છે, આ જે વિસ્તાર છે, આ ભાગ મધ્યપ્રદેશનો ભાગ છે અને હવે ત્યાંથી જે સિસ્ટમ સક્રિય હોય તો તેના કારણે તેના જે વાદળો છે તેના વાદળો પર જો દબાણ વધશે, હવાનું દબાણ, તો એ જે વરસાદ છે તે પણ ગુજરાત તરફ આવશે અને તે સૌથી પહેલાં જશે દાહોદ બાજુ, કેમ કે દાહોદની જે સરહદ છે તે મધ્યપ્રદેશને અડે છે, એટલે એ જે મધ્ય ગુજરાતનો ભાગ છે, ખાસ કરીને દાહોદની આપણે વાત કરીએ અને ત્યારબાદ આપણે છોટા ઉદેપુરની આપણે વાત કરીએ તો એ જે અમુક વિસ્તારો છે, લુણાવાડા, મહીસાગરની આપણે જો વાત કરીએ તો મહીસાગરમાં હજુ પણ વરસાદની શક્યતા છે. એટલે એક જે સિસ્ટમ નીચેથી સક્રિય છે, એ નીચેથી જે સિસ્ટમ સક્રિય થવાની હોય તે તો છે જ, પરંતુ આ બાજુથી મધ્યપ્રદેશથી જે વધુ એક સિસ્ટમ સક્રિય છે ત્યાંથી પણ દબાણ વધે તો પણ હજુ ભારે વરસાદનો માહોલ રહેશે આગામી ત્રણથી ચાર દિવસ. એટલે હવે જો આગામી વરસાદી માહોલ રાજ્યમાં કેવો રહેશે જો આપણે સમજાવવું હોય તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સંકટ છે, મધ્ય ગુજરાતમાં સંકટ છે, સૌરાષ્ટ્રમાં કદાચ એવું બની શકે કે હળવો વરસાદ વરસી વરસી શકે અમુક ભાગોમાં, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં હજુ પણ આગામી આશરે બે થી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે શિવાની, તેવું કહી શકાય.
અત્યારે યલો એલર્ટ, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે હજુ પણ વરસાદી સિસ્ટમ જે સક્રિય છે. આગામી પાંચ દિવસ જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ ઉત્તર, મધ્ય અને દક્ષિણની સ્થિતિ પર નજર કરી, પરંતુ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કઈ જગ્યા ઉપર રેડ એલર્ટ છે, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે?
બિલકુલ શિવાની, તો જે પ્રકારે આપને હું જણાવી દઉં કે અઠ્યાવીસ તારીખથી એક તારીખ સુધીની આગાહી છે અને ઘણા એવા વિસ્તારો છે કે જે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આજે આપવામાં આવ્યું છે. આજની જ આપણે જો વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા એ હજુ પણ ગ્રીન એલર્ટ કહી શકાય કે આજે ગ્રીન પટ્ટી છે, તેનો અર્થ એવું થાય છે કે ખૂબ જ હળવો વરસાદ રહેશે આજના દિવસમાં. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠાની જો આપણે વાત કરીએ, ગાંધીનગર માટે આજના દિવસની જો આપણે વાત કરીએ તો યલો એલર્ટ છે. ત્યારબાદ હજુ અરવલ્લી, ખેડા, અમદાવાદમાં પણ કહી શકાય કે આજના દિવસ માટે ભારે વરસાદ છે, પરંતુ તેમ છતાં વરસાદનું દબાણ થોડું થોડું પછી ઓછું થઈ જશે જેવો આજનો દિવસ પસાર થઈ જશે ત્યારબાદ. પરંતુ આણંદ જે છે, આણંદ અને વડોદરા જે છે તે ગ્રીન, તે ઓરેન્જ એલર્ટમાં છે, એટલે કે આણંદમાં ભારે વરસાદ પડશે અને વડોદરામાં ભારે વરસાદ પડશે. અને ત્યારબાદ છોટા ઉદેપુર અને નર્મદા, ભરૂચ અને સુરત, એટલે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત આ જે વિસ્તારો છે જે મધ્યમાં આવેલા છે, ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે, એટલે ત્યાં આજે આજનો આખો દિવસ જે છે ત્યાં ભારે વરસાદ રહે તેવી શક્યતાઓ છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ જો સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ, સૌરાષ્ટ્રમાં આજે ક્યાં ભારે વરસાદ પડી શકે છે તો સુરેન્દ્રનગરમાં પડી શકે છે, રાજકોટમાં આગાહી તો છે પરંતુ હજુ સુધી અમુક વિસ્તારોમાં આવ્યો છે, અમુક વિસ્તારોમાં આવ્યો નથી તેવું કહી શકાય. પરંતુ અમરેલીમાં હજુ પણ વરસાદ છે, જૂનાગઢમાં હજુ પણ વરસાદ છે, એટલે જે સિસ્ટમની અસર છે તે અમરેલી, સુરેન્દ્રનગર જે છે તે બાજુ જોવા મળી રહી છે.
ભાવનગર બાજુ જોવા મળી રહી છે, મોરબી બાજુ જોવા મળી રહી છે, બોટાદ બાજુ જોવા મળી રહી છે. ખાસ કરીને આપણે વાત કરીએ આજના દિવસની તો કયા કયા જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના કે જ્યાં એટલા હળવા વરસાદની જે આગાહી છે તે નથી અને જે યલો એલર્ટમાં છે, તો યલો એલર્ટમાં છે દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ. અને ત્યારબાદ જો આપણે વાત કરીએ તો જે દમણ છે, દમણ દાદરા નગરી નગર હવેલી છે, તાપી જે છે, દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો તાપીમાં એટલી હદે વરસાદ આજે શક્યતાઓ ઓછી છે. નવસારીમાં હજુ શક્યતાઓ ઓછી છે. આપણે એ પ્રકારે જે હવામાન વિભાગની જે વેબસાઇટ છે તેમાં જે પ્રકારે માહિતી આપેલી છે તે મુજબ જો આપણે ચર્ચા કરીએ આજના દિવસની તો સૌરાષ્ટ્રના અમુક ભાગો જે છે તેમાં વરસાદ છે, અમુક ભાગો હજુ પણ કોરા ધાકો રહી જાય તેવી સંભાવનાઓ છે. ત્યારબાદ જ્યારે આવતીકાલની આપણે વાત કરીએ તો આવતીકાલે અમુક જે ભાગો છે તેમાં સ્થિતિ પલટાઈ શકે છે. તેમ છતાં ઉત્તર ગુજરાતમાં એવું કહી શકાય કે થોડે ઘણે અંશે મેઘમહેર છે, થોડે અંશે ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં પણ જે વરસાદ છે તે ચોક્કસ એવું જોવા નથી મળી રહ્યું કે ખૂબ જ ભારે પડશે અને ખૂબ જ જાણે ગમરોળી નાખશે કે પૂર લાયક જે પ્રકારે આપણે કહી શકીએ તેવા પ્રકારનો વરસાદ ઉત્તર ગુજરાતમાં હજુ પણ એ પ્રકારની સિસ્ટમ સક્રિય નથી થઈ કે એટલો ધોધમાર પડી શકે. તેમ છતાં આપણે જો વાત કરીએ તો ખાસ કરીને બનાસકાંઠા જે છે, બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, ગાંધીનગર છે, તો તેમાં હળવા વરસાદની આગાહી છે પહેલી ઓગસ્ટ સુધી. અને ત્યારબાદ આપણે અરવલ્લીની જો આપણે વાત કરીએ, અરવલ્લીમાં આજે વરસાદ છે, પરંતુ આવતીકાલની જો આપણે વાત કરીએ, આવતીકાલે ત્રીસ જુલાઈ છે અને ત્યારબાદ એકત્રીસ જુલાઈ છે, તેની આપણે જો વાત કરીએ તો હળવા વરસાદની આગાહી છે હજુ પણ. એટલે ઉત્તર ગુજરાતમાં આપણે કહી શકીએ કે એ પ્રકારે રિસ્ક નથી જેટલું આપણે કહી શકાય દક્ષિણ ગુજરાતની સરખામણીમાં જો આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં એ પ્રકારનો માહોલ હજુ પણ નથી જોવા મળી રહ્યો. શિવાની.
બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી પાંચ દિવસ ઉત્તર, મધ્ય, દક્ષિણ સહિત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. તો અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ માહોલ જામ્યો છે. તો અત્યાર સુધીના સમાચાર.